સુરતના લસકાણામાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે થોડા દિવસ પહેલા કચરામાંથી એક માથું અને રૂમમાંથી ધડ મળ્યું હતું આ મામલે પોલીસે હત્યારા આરોપીની ધરપકડ કરી છે આરોપી મિત્રની હત્યા કરી માથું એક જબલામાં ભરીને લઈ જતો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો

હત્યા બાદ આરોપી મૃતકનું માથું જબલામાં એટલે કે થેલીમાં નાખીને રસ્તે ચાલીને જતો જોવા મળે છે જ્યારે અન્ય એક સીસીટીવીમાં આરોપી અને મૃતક બંને સાથે ચાલીને જતા જોવા મળી રહ્યા છે ડાયમંડનગરમાં આવેલા કારખાનામાં તપાસ કરતા મરનારની ઓળખ દિનેશ મહંતો તરીકે થઈ હતી દિનેશના ત્રણ સંતાનો અને પત્ની બિહારમાં રહે છે આ હત્યા મા બહેન પર અભદ્ર ગાળો બોલવામાં થઈ હોવાનું સામે આવ્યું છે ઈશાક મુન્ના મંસુરીની હાલ પોલીસે ધરપકડ કરી છે અને દિનેશ મહંતોની હત્યા દસ દિવસ પહેલા કરાઈ હતી પોલીસે ચોવીસ કલાક મહેનત કરી સો થી વધુ સીસીટીવી તપાસ્યા હતા અને આરોપીની ધરપકડ કરી છે સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ અગિયાર નવ બે હજાર પચીસ ના રોજ વિપુલનગર વાડીનાથ નગર પાસેથી વહેલી સવારે એક ઉકડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરધારાના મકાનમાંથી ડેડ જે ધડ અને બૈજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયેલ હતી એક અને મટરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌ પ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસ ની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુમ્સ કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા પંદર દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો

છતાં પણ પેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને માં વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી આવ્યો હતો એને તો ઉકાડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિક ની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો सूरत क्राइम ब्रांच न पुलिस इंस्पेक्टर जे जी पटेल जयन गोस्वामी पी आई किरण मोदी वगैरह की टीमों सतत पांच दिवस सुधी पचास मनसो टीम चौबीस कलाक कही सकते फाइव बेवन के एक शिफ्ट मनस निकले तो रात्र बारे बीजो સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતો હતો પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઈશાક મંસુરીને જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે આજે ચપ્પુ છે તે ક્યાંથી લાવ્યો હતો પ્લાન હતો બધું ના પ્રી પ્લાન નતું એને સડન બનાવ બનેલો હતો બંને સાથે ને પંદર દિવસ થી રૂમ માં રેવા આવ્યા હતા અને રાત્રે કઈ બાબતમાં બોલાચાલી ઝઘડા થતા મરનારે એની બેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌ પ્રથમ પેલા પથ્થર માર્યો હતો પછી પણ પેલા લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો તો હાથાપાઈ ચાલતી હતી એમાં ફરીથી એને ગાળું ચાલુ જ રાખી એની માં અને બેન વિશે કહેવા માટે અને ત્યાં ચપ્પુ પડ્યું તો એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું અસંખ્ય સીસીટીવી સંખ્યામાં તો હું નહીં કહી શકું પણ ક્રાઇમ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ સાત સાતથી આઠ ટીમો પચાસ થી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે પીપોદરા વિસ્તાર જે પીપોદરા જીઆઈડીસી તરફમાંથી એને પકડવામાં આવ્યો છે એ આ જગ્યા એણે છોડી દીધી હતી બીજે દિવસે આ માણસનું કોઈ રહેવાનું કે હું ઠેકાણું પણ ન રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાનું પણ એનું ઠેકાણું નથી એ વહેલી સવારે મર્ડર કર્યા બાદ જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં પીપોદરા તરફ જતો રહ્યો એરિયા ચેન્જ કરી દીધો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામ જે પોતાનું છે ઈશાક મંસુરિયાના નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ના હતું એને ખાતું ચેન્જ અહિયાં બંને સાથે કામ કરતા કરતા હતા છેલ્લા પંદર દિવસથી એને રહેતા પણ સાથે હતા પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા ઘર ને બધું છોડી દીધું તો ત્યાં મકાન માલિક ને પણ પોતાનું સાચું નામ ખબર નહોતી કોઈ ઓળખ ના પુરાવા નતો આવ્યા એક દિવસ પહેલા જ કામ પર રાખ્યું ત્યાં સુધી સતત એને બે અગિયાર તારીખના મર્ડર પછી બે ત્રણ દિવસ રફતો રહ્યો બધે અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે પહેલા પણ પીપોદરા કામ કરી ચુકેલો હતો એ આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા દરમિયાનમાં ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે જે આધારે